હજુ તો 40 જ થઈ છે. હાસ તો.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ દશરથ અજીર બિહારી. જે સર્વ મંગળ વસ્તુઓના કર્તા છે અને અમંગલના હર્તા છે, એવા પ્રભુ શ્રી રામનું ચિંતન માત્ર જીવને સુખ, શાંતિ અને પ્રગતિ આપે છે. આજે લગભગ 500 વર્ષ પછી અયોધ્યાના રામ મંદિર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા રામજીના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. આખા દેશમાં હર્ષોલ્લાસ છે. દેશ દિવાળી મનાવી રહ્યો હોય એ પ્રમાણે આતશબાજી થઈ રહી છે. લોકોએ પોતાના ઘરે દીવા કર્યા છે. સોસાયટીઓ પણ રામમય બની છે. ત્યારે આજે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં મધુરમ ફલોરા 2માં અત્રે ઉપસ્થિત આપણી સાથે સોસાયટીના ચેરમેન શૈલેષભાઈ છે. શૈલેષભાઈ સાથે આ પ્રસંગ અનુરૂપ આપણે બે વાત સાંભળીશું. શૈલેષભાઈ, મારું નામ મનોજ ખત્રી છે. મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે. આજે જ્યારે આ રામ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે આપની સોસાયટીમાં, તો આના વિશે આપ મને બે શબ્દ કહેશો?
આ નિમિત્તે અમને ખૂબ ખૂબ આનંદ થયો છે અને બધા સાથ સહકાર આપી અને મને સહકાર આપ્યો છે. બધા મિત્રો, અમારું મંડળના માણસો, છોકરાઓ, બહેનો, ભાઈઓ તમામ રીતે મને સહકાર આપ્યો છે અને સાથ સહકારથી બધું કામ આ પ્રસંગ નિમિત્તે રામજી મંદિરનો પ્રોગ્રામ મેં કરી નાખ્યો મધુરમ ફ્લોરામાં.
આજે પ્રોગ્રામમાં શું શું હતું તમારે અહીંયા?
આજે પ્રોગ્રામ અમે દીવડા પટકાયા અને દિવાળી બધું જ્યોત કરી અને રામનું નામ લખાવ્યું અને બહાર ફટાકડા ફોડ્યા, ઉત્સવથી ગરબા રાખ્યા છે. આવી રીતે પ્રસંગ રાખ્યો છે.
આપણી સાથે સોસાયટીની કમિટીના મેમ્બર રાજેશભાઈ પરમાર અત્રે ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાત કરીશું.
પ્રથમ તો સૌ મતલબ ભારતના દરેક વ્યક્તિને, દરેક નાગરિકને આજે શ્રી રામ ભગવાનની જે નવનવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ એ બદલ દરેકને ખૂબ ખૂબ અભિનંદન. આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દ્વારા આ એક સરસ કાર્ય કરવામાં આવ્યું છે. ભારતના દરેક વ્યક્તિને આના માટે ખૂબ ખૂબ અભિનંદન છે. અમારી સોસાયટીમાં અત્રે શ્રી રામના પર્વ નિમિત્તે અત્યારે એક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમારા ત્યાં 108 દીવડાની જ્યોત કરવામાં આવી હતી. એ સાથે સાથે અમે દીપો દ્વારા શ્રી રામ, શ્રી જય શ્રી ભગવાન શ્રી રામનું નામ લખ્યું હતું. સાથે સાથે આતશબાજી અને અહીંયા થોડી રામધૂનની પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો.
આપનું નામ?
જીગરભાઈ.
જીગરભાઈ, આપ સોસાયટીમાં રહો છો? તો આ પ્રસંગને અનુરૂપ બે શબ્દ આપ કહેશો?
આ વખતે 500 વર્ષ પછી આપણા રામલલ્લા, 500 વર્ષ પછી આપણા રામલલ્લા એમના અયોધ્યા એમના ઘરમાં આજે ગયા છે. મંદિર સરસ મજાનું મંદિર બનાવ્યું છે. એ રીતે આજે મધુરમ ફ્લોરા 2માં તમામ સભ્ય, યુવાનો, મિત્રો, વડીલો, ચેરમેનશ્રીઓ, મહિલાઓ બહુ સરસ મજાનું એક સરસ આયોજન કર્યું છે રામ મંદિરના લીધે અને દરેક લોકોનો અહીંયા એટલો સાથ અને સહકાર મળ્યો છે. અને આવો પ્રસંગ આજે જેમ કે દિવાળી કહેવાય, આજે આપણા દેશની અંદર બીજી દિવાળી કહેવાય 22 જાન્યુઆરી. તો બહુ સરસ મજાના અમારા મધુરમ ફ્લોરાના તમામ ભાઈઓ, બહેનો, મિત્રોએ આજે અમે ફરી હળીમળીને એક પરિવારે આજે અમે દિવાળી બનાવી. અમને ખૂબ આનંદ અને ઉત્સાહ છે.
મિત્રો, આજે આ પ્રસંગે આપણી સાથે યુવરાજસિંહ ગઢવી, જે ગુજરાતી ટીવી સિરિયલના એક્ટર છે, સોરઠની સિંઘમ એના એ અભિનેતા છે, એ આપણી સાથે ઉપસ્થિત છે. તો આ પ્રસંગે આપણે એમની સાથે પણ વાત કરીશું. યુવરાજસિંહજી, આપનું સ્વાગત છે મીડિયા રેવોલ્યુશનમાં.
Thank you.
જી, આ પ્રસંગને અનુરૂપ આપ થોડી માહિતી આપશો અમને?
ફર્સ્ટ ઓફ ઓલ એવું છે કે મધુરમ ફ્લોરા 2 જેવી એક અમારી નાનકડી સોસાયટી છે. આમ એવું કહેવાય કે ગોકુલધામ જેવી નાનકડી સોસાયટી છે. દરેક પ્રસંગ અમે બહુ જ ઉત્સાહથી સેલિબ્રેટ કરીએ છીએ અને આજે એવું કહેવાય કે આજે તો દિવાળી સેલિબ્રેટ કરવાની છે, તો બધા જ લોકોએ ભેગા થઈ અને બહુ જ બધા ફટાકડા ફોડ્યા છે, શ્રી રામની આરતી કરી છે અને પેલું છે ને કે ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા, તો અત્યારે તમે આમ જુઓ તો દરેકે દરેક નાનાથી નાનું બાળક લઈ અને દરેકે દરેક વડીલ આમાં જોડાયા છે અને બધા જય શ્રી રામના નારા બોલાવી રહ્યા છે અને બહુ જ પોઝિટિવ માહોલ છે અને એવું લાગે છે કે સાચે આજે દિવાળી છે.
આભાર યુવરાજસિંહજી. તો મિત્રો, નામ?
રિંકુ દવે.
આજે આ દિવાળી જેવો માહોલ છે અને પીએમ મોદી દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ આજે ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, તો આ પ્રસંગે આપ અમને થોડી માહિતી આપશો?
હા, અમે મધુરમ ફ્લોરામાં રહીએ છીએ અને હા, જેમ કે મોદી સાહેબે કહ્યું હતું કે ઘર ઘર દીવા થશે, તો અમે અમારા ફ્લેટવાળાએ બધાએ સાથે મળીને એવું વિચાર્યું કે ઘરે ઘરે તો દીવા થશે જ, પણ એક મળીને સાથે દીવા કરીને સાથે જ રામ ભગવાનનું આગમન થયું અને એની ખુશી અમે લોકો જે મનાઈ રહ્યા છે અત્યારે અમારા ફ્લેટવાળા, એની કંઈક અલગ જ માહોલ છે ને અલગ જ ખુશી છે. Thank you Modi સાહેબ, thank you યોગી મહારાજ, જય જય રામ.
આપનું નામ જણાવશો?
સેજલ બારોટ.
અને આ પ્રસંગ માટે આપ પણ?
યસ, એકચ્યુઅલી હું રાઇટર છું, તો મેં પોતે એક એવા બે લાઈન લખી છે કે પ્રાણ બિછાએંગે સારે કે સારે, બરસો બાદ લૌટે હૈ રાઘવ હમારે. તો આજે આપણે મોદી સાહેબને રાજકારણી તરીકે તો નથી મૂલવતા, એ આખો અલગ વિષય છે, પણ મોદી સાહેબે જે આ આખા ભારતને ગર્વ થાય એવું જે પગલું ભર્યું છે એ ખરેખર બિરદાવવા લાયક છે.
એમને જે યોગીનું નામ આપવામાં આવ્યું છે કે યોગી, એ એમને પૂરેપૂરું સૂટ થાય એવું નામ છે. આજે લગભગ આખા ઇન્ડિયામાં લગભગ દર બીજી વ્યક્તિના સ્ટેટસમાં રામ આએંગેવાળા સ્ટેટસ છે. એટલે એ માહોલ જ આપણને કંઈ બતાવે છે કે દરેક ભારતીયના મનમાં શું ચાલી રહ્યું છે આજે. અને એના માટે મોદી સાહેબનો જેટલો આભાર માનીએ ઓછો છે. દરેક વ્યક્તિ જાણે બીજી વાર દિવાળી આવ્યો એટલા ઉત્સાહથી આજે તહેવાર મનાવી રહ્યા છે. ઘરે ઘરે જે દીવડાઓ પ્રગટી રહ્યા છે, એક એક વ્યક્તિના અંદર જ એક અલગ ઉત્સાહ છે અને એટલા જોશથી લોકો નાના બાળકથી લઈને મોટાઓ સુધી કરી રહ્યા છે, ખરેખર બિરદાવવા લાયક છે. અને આજે અયોધ્યાનું મંદિર બન્યું છે, હું કહીશ કે દરેક વ્યક્તિ લાઈફમાં એકવાર એ મંદિરે દર્શન કરવા જજો. 500 વર્ષ પછી આપણા જીવનમાં આ યોગ આવ્યો છે, આપણે ખરેખર પુણ્યશાળી કહેવાય કે આપણને જોવા મળ્યું છે. Thank you.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
મિત્રો, આખા દેશમાં આખો દેશ રામના નામથી આજે ચાર્જ થઈ રહ્યો છે. તો આ પ્રસંગે દિવાળી જેવો જે માહોલ છે, ભક્તિમય માહોલ, આ ભક્તિમય માહોલનો દરેકે લાભ લેવો જોઈએ. હું છું Manoj Khatri, team media revolution સાથે.
અવધપુરી માથા કે આનંદ મંગળ બધે વર્તાય, આરતી માથા સિંહાસન માથે સીતા રાઘવની, મંગલ છબી સોહા, કેવટ સુમંત ને વિભીષણજી, લાગે પ્રભુ.
જમીનભાઈ, આ બાજુ જોજો. બસ બસ. આ. પડી નગારે ગાય આરતી અવધ.
હા, જય શ્રી રામ. મેહુલભાઈ, હા બસ. આ બાજુ જોઈને, જોઈને, આ બાજુ જોઈને, આ બાજુ જોઈને. હા. હાય હાય.